કહું છું. માનતા અને બાધામાં બહુ ફરક હો.
હા હા.
કહું, માનતા એટલે તમે જે મનથી રાખો એને શું કહેવાય? માનતા. અને બાધા કોને કે? કે જ્યારે કોઈ ભુવાજી હોય, કોઈ માતા હોય, એ તમને બાધા આપે કે જા ભાઈ, તારી નોકરી મળી જાય, તારું ટ્રાન્સફર જે જગ્યાએ જોઈએ છે થઈ જાય, એ દાડે પહેલો પગાર તું મારા પારે મેલજે, આવું જે કે ને એને બાધા આપી કહેવાય.
કોર્પોરેશનમાં હતી પહેલાં, નારોલવાળા વિસ્તારમાં હતી, જે ફેઝલનગર કહેવાય ને એમાં. તો ત્યાં વરસ જેવું નોકરી કરી, પણ એ એરિયા પ્રોપર મોમેડનનો હતો. તો મેં બધી રીતે ટ્રાય કર્યો કે મને ટ્રાન્સફરનું કરી આપે, કરી આપે. મેં માતાજીને બી કગરવટ કરી કે માં, આવું બધું આપણે ખાઈએ નહીં, પીએ નહીં ને આ એરિયામાં કેમનું રહેવાય એમ. પછી મેં માને કગરવટ કરી, મેં કીધું માં, હવે મને બહુ હેરાન કરે છે. મને સામેથી ચોખ્ખું એવું કહી દીધું કે તું તારથી જે થાય ને કરી લે, તારું ટ્રાન્સફર હું નહીં કરી આપું કે. પછી માં મેં ઘરે આવીને કીધું, મેં કીધું માં, તારા બેઠા મને આવું બોલી જાય ગમે તેવું, મને ટ્રાન્સફરનું બી ના પાડી દીધું, મારી ભૂલ શું? અગિયાર દિવસમાં માં તમે બીજી નોકરી લઈને ઉતરો. તો અગિયાર દિવસ થતાં થતાં તમે બીજી નોકરી લઈને ઉતર્યા, ત્રીજા જ દિવસે ફોન આવી ગયો.
જેવી નોકરી છૂટી એવી ને એવી મળી જાય એમ.
હા હા.
બસ. રામ રામ.
મેં માનતા રાખી હતી કે મને બીજી નોકરી મળી જશે, જેવી ગઈ એવી બીજી તરત જ, તો હું માતાજીને જે પહેલો પગાર આવશે હું એમના પાળે મૂકીશ.
ભલે રામ.
એટલે એ લઈને આવી છું આજે.
માનતા જો બધાને કહું છું, માનતા અને બાધામાં બહુ ફરક હો.
હા હા.
કહું, માનતા એટલે તમે જે મનથી રાખો એને શું કહેવાય? માનતા. અને બાધા કોને કે? કે જ્યારે કોઈ ભુવાજી હોય, કોઈ માતા હોય, એ તમને બાધા આપે કે જા ભાઈ, તારી નોકરી મળી જાય, તારું ટ્રાન્સફર જે જગ્યાએ જોઈએ છે થઈ જાય, એ દાડે પહેલો પગાર તું મારા પારે મેલજે, આવું જે કે ને એને બાધા આપી કહેવાય. પણ આ એના મનથી રાખી કે માં આ કામ થઈ જાય તો પહેલો પગાર તારા શરણે મૂકીશ, આના આને કહેવાય માનતા. એટલે
મેં મનથી જ માન્યું હતું, મેં મનથી જ માન્યું હતું.
એટલે આ બધાને કહું છું, યાર આલી હોય ને એ બાધા કહેવાય. કે જા દીકરો આલીશ તું મને ગરબો આલજે, તે બાધા કહેવાય. પણ મનથી મોન્યું માં દીકરો આલજે, એક પારણું લાવીશ કે શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ, તેને માનતા કહેવાય. આ ભેદ સમજાવું છું. રામ રામ. એટલે એટલે અમુક જણા એવું કહેતા કે આ બાધા હાલતા હશે, એટલે કોણ ખોલીને વાપરજો ભરવા વાળા, બાધા કોઈને હાલતી નહીં, એમના મનથી રાખે એમનો માનતા કહેવાય.
પણ માં એટલું ખરી, ના ના, મેં મનથી જ રાખી હતી.
અહીંયા
હા, પણ માં એટલું તો જરૂર કહું કે વરસ હું એ જગ્યામાં રહી, કોઈ જેન્ટ્સ બી નાટક એવી જગ્યા હતી, પણ એ જગ્યામાં હું વરસ રહી, પણ તમે મને બહુ સાચવી માં, મને આંચ નહીં આવવા દીધી.
ભલે રામ, ભલે.